જી હા મિત્રો, welcome to all of you on Vidyakul Gujarati Commerce. Yes, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું વિદ્યાકુલ ગુજરાતી કોમર્સ પર હું ફરીથી એક વખત ખૂબ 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 સ્વાગત કરું છું. અહીંયા તમે મારી પાછળ જોઈ રહ્યા છો, ધોરણ અગિયાર બાર કોમર્સની પરીક્ષા નહીં લેવાય, પ્રથમ સામયિક પરીક્ષાની અહીંયા વાત કરવામાં આવેલી છે. પણ એના માટેનો એક પરિપત્ર, ઓફિશિયલ પરિપત્ર અઠ્યાવીસ જુલાઈના રોજ રિલીઝ થઈ ચૂક્યો છે. તો મિત્રો, આપણે પરિપત્ર દ્વારા સમજીએ અને બે ખાસ પ્રશ્નો છે કે કેમ આવું થયું અને હવે પછી શું, આવા ખાસ પ્રશ્નો છે. તો સૌપ્રથમ અહીંયા આપ્યું છે કે બે હજાર પચીસ છવ્વીસમાં ધોરણ નવથી બારની પરીક્ષામાં તારીખમાં ફેરફાર, તારીખનો ફેરફાર આપ્યો છે અહીંયા, એટલે તારીખમાં કંઈક ફેરફાર થયો છે. કેવો ફેરફાર થયો છે? તો કે ઉપરોક્ત વિષય અનુસારે જણાવવાનું કે બે હજાર પચીસ છવ્વીસમાં ધોરણ નવથી બારની પ્રથમ સામયિક પરીક્ષા ક્યારે લેવાવાની હતી? તો લેવાવાની હતી અગિયાર નવ બે હજાર પચીસથી વીસ નવ બે હજાર પચીસના રોજ લેવાવાની હતી. પણ એ તારીખમાં ફેરફાર અંગેની ઘણા બધા શૈક્ષણિક સંઘો, માધ્યમિક હોય, ઉચ્ચતર માધ્યમિક હોય, આ બધાએ રજૂઆત કરી હતી. કારણ કારણ બે મુખ્ય કારણ હતા. પહેલું કારણ હતું કારણ કે ઓગસ્ટ જેવો પૂરો થાય તરત પરીક્ષા આવતી હતી. બીજું મુખ્ય કારણ એવું હતું કે ઓગસ્ટમાં ઘણી બધી રજાઓ હતી, તો એના કારણે કોર્સ સમયસર પૂરો ન થઈ શકે અને કંઈક અંશે કોર્સમાં આપણે ખેંચવીને પૂરો કરવો પડે. આવી રીતના કારણોને કારણે આપણે આ પરીક્ષાની લંબાઈ એવી તારીખ આપણે માંગી હતી સરકાર પાસે, શિક્ષણ બોર્ડ પાસે. તો ગુજરાત સરકારના ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ચોવીસ સાતના રોજ એક સિંગલ ફાઇલ પર મંજૂરી મળી દીધી, સરકારશ્રીની મંજૂરી મળી અને જે અન્વયે જે પરીક્ષા તમારી અગિયાર નવથી લઈ અને વીસ નવ સુધી યોજાવાની હતી, એ જ ધોરણ નવથી બારની પ્રથમ પરીક્ષા હવે ત્રણ દસથી લઈ તેર દસ સુધી યોજાશે. ત્રણ દસ એટલે કે દશેરાના બીજા દિવસે, બરોબર? એટલે આપણે ગુજરાતીમાં કહેવત છે ને કે દશેરાના દિવસે ઘોડું ન દોડ્યું, પણ આપણું ઘોડું દશેરાના દિવસે દોડાવવું પડશે, કારણ કે બીજા જ દિવસે તમારું પહેલું પેપર હશે. એટલે ત્રણ દસથી લઈ તેર દસ સુધી આ પરીક્ષા યોજાશે. અને અત્યાર સુધી એવી વાત હતી કે જૂન માસથી ઓગસ્ટ માસ સુધીનો કોર્સ લેવાશે, પણ હવે પછી જે પરીક્ષા છે, જે નક્કી થયું છે એ મુજબ જૂન માસથી સપ્ટેમ્બર માસ સુધીનો કોર્સ લેવામાં આવશે. એટલે સપ્ટેમ્બર માસ સુધીનો કોર્સ આપણી પ્રથમ સામયિક પરીક્ષામાં હશે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ તમને જાણ કરવાની વાત શું વાત છે. હવે બધાને એ પહેલી જ વાત છે કે આપણે અગિયારમાં ના બારમાં ના બેયના પેપર સેટ બહાર પાડી દીધા હતા.
ઘણા બધાને પ્રશ્ન થાય કે પેપર સેટ મેં ખરીદી લીધા છે, જો અહીંયા મારી હાથમાં પેપર સેટ પણ છે. ઘણા બધાને પ્રશ્ન થાય કે મેં પેપર સેટ ખરીદી લીધા છે તો આનું શું? તો બહુ ચિંતા કર્યા વગર એક ખુશીના સમાચાર આપવું, એટલે જ મેં છેલ્લું વાક્ય લખાવ્યું હતું કે વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ. કારણ કારણ કે જે તમે પરીક્ષા માટે જે તમે પરીક્ષા માટે આ પેપર સેટ ખરીદ્યા છે એ પેપર સેટનો તમારે ભરપૂર ઉપયોગ થવાનો છે. કારણ કે આ પેપર સેટ એ જ રીતે ડિઝાઇન કરેલા હતા. સપ્ટેમ્બર માસનો જે કોર્સ હતો એને ઓગસ્ટમાં પૂરો કરી અને એના આધારે પરીક્ષા લેવાશે, એ જ આધારશિલા મુજબ આ પેપર સેટ આપણે ડિઝાઇન કર્યા હતા. એટલે ગુજરાતમાં આ પેપર સેટ અત્યારે પ્રથમ સામયિક પરીક્ષા માટે સૌથી લોકપ્રિય બન્યા છે અને હજુ બનશે, કારણ કે કોર્સ આમાં જેટલો છે એ જ પૂછાવાનો છે. તો મિત્રો, ખાસ તૈયારી કરતા રહેજો અને ખાસ તો તમને એ કહેવાનું કે ધોરણ અગિયાર બાર કોમર્સ માટે જો તમારે પ્રથમ સામયિકની તૈયારી કરવી હોય ને તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, આના પર બધું મળવાનું છે. સબસ્ક્રાઈબ કરી લેજો, જેણે જેણે શેર ન કર્યું હોય શેર કરી દેજો, જેણે જેણે લાઇક બટન પર ક્લિક ન કર્યું એ કરી દેજો, જોડાયેલા રહેજો. Thank you, thank you so much.